જય માતાજી. મિત્રો, શું તમને ખબર છે કે મહાકાળીમાં એ અદ્ભુત, દિવ્ય સ્વરૂપ શા માટે ધારણ કર્યું? તો ચાલો આપણે જાણીએ આ વિડીયોના માધ્યમથી મહાકાળી માતાની પવિત્ર કથા. ત્રિલોકમાં એક સમય એવો આવ્યો કે અસુરોનો ત્રાસ અતિશય વધી ગયો હતો. દેવતાઓ ડરી ગયા હતા. ઋષિ મુનિઓ ભયમાં જીવન જીવતા હતા. એ સમયે સૌથી ભયંકર રાક્ષસ હતો રક્તબીજ, જેને એવું વરદાન મળેલું કે તેના શરીરમાંથી લોહીની માત્ર એક ટીપું પણ જમીન પર પડે, તો એ ટીપામાંથી તેનો જ નવો જન્મ થાય. દર પ્રહારે તે હજારોમાં વિભાજિત થઈ જતો. દેવતાઓ નિરાધાર થઈ ગયા. તેઓ અંતે તમામ શક્તિઓની માતા દેવી દુર્ગાની શરણમાં ગયા. “હે માતા, અમારું રક્ષણ કરો, ત્રિલોકને બચાવો.” દેવી દુર્ગાએ શાંત સ્મિત સાથે કહ્યું, “અધર્મના નાશ માટે હવે મારી એક અદ્વિતીય શક્તિ પ્રગટ થશે.” અને અચાનક દેવીના કપાળમાંથી જ્વાળાની જેમ ભયંકર તેજ પ્રગટ થવા લાગ્યું. આ જ્વાળામાંથી પ્રગટ થઈ શક્તિનો પરમ પ્રકાશ, મહાકાળી માતા. તેમનો કાળો, દિવ્ય, જ્વલંત તેજ આકાશને ચીરતો હતો. ગળામાં ખોપરીઓની માળા, કમરે કપાયેલા હાથોની માળા, ડામર જેવી કાળી સુંદરતા અને અતિ ભયંકર, લાલ લોહિયાળ જીભ. આંખોમાં અગ્નિ, હાથોમાં ખડગ, ત્રિશૂલ, કટાર. રૂપ ભયંકર, પણ ભક્તો માટે અમૃત સમાન, પ્રેમાળ અને રક્ષક. મહાકાળી માતા રણભૂમિ તરફ દોડી. રક્તબીજ પોતાના લાખો સ્વરૂપો સાથે ઊભો હતો. માતાએ ગર્જના કરી, “હે દુષ્ટ, આજે તારો અંત નિશ્ચિત છે.” યુદ્ધ શરૂ થયું. ખડગનો કડાકો, ત્રિશૂલની જ્વાળા, માતાની ગર્જના, રણભૂમિ ધ્રુજી ઉઠી. રક્તબીજનું લોહી જ્યારે પણ નીચે વહે, માતા તે જમીન પર પડતા પહેલાં જ જીભથી ચાટી લેતી. એક પણ ટીપો પડવા દીધો નહીં. દેવતાઓ આ કલ્પનાશક્તિના યુદ્ધને જોઈ હર્ષભેર નમન કરતા. અંતે માતાએ તેના બધા સ્વરૂપોનો નાશ કરી રક્તબીજનો અંત કર્યો. ત્રિલોકમાં જય મહાકાળી, જય મહાકાળી ના નાદ ગુંજી ઉઠ્યા. પરંતુ માતાનો રૌદ્ર ભાવ અટકતો નહોતો. તેમની શક્તિ વધતી જતી, ધરતી ધ્રુજવા લાગતી. એ સમયે ભગવાન શિવ માતા સામે પાથરી ગયા. માતા આગળ વધતા હતા અને અચાનક તેમના પગ ભગવાન શિવના શરીરને અડ્યા. તે ક્ષણે માતા સ્તબ્ધ થઈ ગઈ. તેમને શરમ આવી. તેમણે પોતાની જીભ અંદર ખેંચી લીધી અને તેમનું ઉગ્ર સ્વરૂપ શાંત થયું. ત્રિલોક ફરીથી શાંતિથી ભરાઈ ગયું. મહાકાળી માતા આપણને શીખવે છે કે જ્યારે આચરણમાં અધર્મ વધે, જ્યારે સંસાર અંધકારમાં ડૂબે, ત્યારે માતા પોતાના ઉગ્ર સ્વરૂપે પ્રગટ થાય છે, ભક્તોની રક્ષા કરવા. મહાકાળી માત્ર સંહારની દેવી નથી, તે રક્ષણ, કરુણા, શક્તિ અને ભક્તિનું પરમ સ્વરૂપ છે. જય મહાકાળી માતા, જય સંહારમૂર્તિ.